Patan જિલ્લાના ચાણસ્મા તાલુકાના એક ગામમાં રહેતી એક સગીરાને કાગખોડી પર ચાલતા ભુવાએ હવસનો શિકાર બનાવતા ચકચાર મચી ગયો હતો અને 2થી 3 વાર સગીરાને કારમાં બેસાડી કુકર્મ આચરનાર ભુવા સામે ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે દિવ્યાંગ ભુવાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી. જોકે આ કેસમાં પાંખડી ભગા ચૌધરી ઉર્ફે ભુવાની ફરિયાદ બાદ મદદ કરનાર ભત્રીજો પણ શકંજામાં આવ્યો છે. મહેસાણાથી ગૌરવ ઈશ્વર ચૌધરીને ભગા ભુવાની મદદ કરવાના કેસમાં ઝડપી પાડ્યો છે. ભગા ભુવાએ સગીરાનો વીડિયો વાયરલ કર્યા બાદ આ ફરિયાદ નોંધી હતી અને ભગા ચૌધરી વિરુદ્ધ ફરિયાદ થયા બાદ તેની મદદ કરનારા આ કેસમાં ગૌરવ ચૌધરીની પણ અટકાયત કરવામાં આવી છે. જોકે પોલીસે ગૌરવની અટકાયત કરી ચાણસ્મા પોલીસને સોંપી અને વધુ તપાસ હાથ ધરી છે. પ્રવીણ યોગી સાથે bureau report, Today Gujarati News.